આજ વખતે તો મોટભાઈ મારી માંડવી બધાને છેલ્લે ઉપાડવી. ગઈ વખતે બધા પહેલા ઉપાડી લીધી હતી, આજુબાજુવાળા બધા પાડોશી ગામ અડધું ભેગું થયું કે માંડવીના ઓરા ખાવા હે. એમ કરતાં કરતાં લગભગ સાઠ સિત્તેર મણ તો એમને એમ ખાઈ ગયા હતા. એટલે હવે આ વખતે છે ને બધાને ઉપડી જાય ને પછી છેલ્લે આપણું કાર્યક્રમ રાખવો, કેમ કે આમાં પછી પહેલાં ઉપાડી લઈએ ને એટલે કાંઈ વધતું નથી. અને એમાંય તે એટલી બધી મહેનત આપણે કરી હોય ને માથેથી સગાઉનો ફોન આવે, ટીન ટીન રિંગ વાગે અને ફોન ઉપાડીએ ને એટલે સીધું શું કહે ખબર, એ કે અમારા દીકરાને હે ને ઓરા ખાવા હે ને એને બહુ ઈચ્છા થઈ કે વાડીએથી ફોન કરો ને તે ઓરા લઈ આવે. હવે એને એ તો ખબર ન હોય કે અહીંયા એક દોઢ વાટું કેટલા છોલાતા હોય, હકીકતમાં એને એ કાંઈ ખબર જ ના હોય અને માગવામાં એને શરમ તો આવતી હોય નહીં. સીધું પરબારું એમ કહે ફોન કરીને કે ઓરા મોકલજો ને મારા દીકરાને ખાવા હે. તારા દીકો ઓરા ખાય તો અમારે હું અહીંયા અમારા છોકરા હું ધતુરા ખાય? એટલે કાંઈક તો હદ હોય ને પછી તમે યાર કાંઈક તો વિચાર કરો. પરબારું તમે માગી લ્યો મારા દીકરા હાટુ ઓરા મોકલજે, આમાં તું આવીને બે દિવસ ખબર પડે, આમાં બે દિવસ કામ કરી જા, લે ઓરા નહીં પણ એક ગુણી આખી તને મોકલી દેવું. એટલે તમે થોડુંક બધું વિચારતા જાઓ ભલામણ, હા આમ ના હોય. આમાં પછી અમારે ક્યાં બે છેડા ભેગા થતા ના હોય, એક સગા સંબંધી અને એક આ સરકાર, બે લોહી પી ગયા છે. સરકાર નથી કંઈ ભાવમાં વધારો આપતી, જો માંડવી નીકળીએ એટલે પછી ભાવમાં હાવ મીંડું કરી દે. ખરેખર ખેડૂત એટલી મહેનત કરતા હોય, આમાં જોવું છો ને મહેનત કેટલી કરવી પડે એમ. આમાં સાફ કચરી કચરીને કામ કરવું પડે, આમાં સિટી વાળા હાલી ન હોય રોગા, અને એવામાં ખેડૂત કામ કરતા હોય તો એની કાંઈ કદર નથી. બસ એ ભાવ ટાણે એ ઊંચા જ કરી દે સરકાર કે નહીં આ વખતે એટલું જ રહે ને ઉપર નિકાસ નથી થઈ ને આમ ને તેમ ને સમજાવી દે જેમ તેમ કરીને. ખેડૂતો બિચારા ભોરા હોય સમજી જાય બધા. બાકી આમાં તમે જોવો ભલા માણસ કેટલી મહેનત પડે અને કેટલી વી હો થાય ને એ તમે ખેડૂતને પૂછો જઈને કે આ આ કણમાંથી મણ કેમ પેદા કરી શકે છે ને એ એનું મન જાણતું હોય. આવી બધી મહેનત કરતા હોય ને તો અહીંયા થાય, રાત દી આમાં નામાં પડ્યા રહેતા હોય ત્યારે આવું થાય. અને તમે ફોન કરીને કહો મારા દીકાને ઓરા મોકલજે, એટલે તારા દીકાને મોકલ, ત્રણ દિવસ વાડીમાં કામ કરે, ઓરા નહીં પણ આખી ગુણી લઈ જાજે લે.